ઉત્તર ગુજરાતમાં લાધણેજ ગામના વતની ભાવસાર સોનાબાઈને મહારાજને વિશે ખૂબ પ્રેમ ભક્તિ હતી. અઢારસો પંચોતેરની સાલમાં પાંચસો પરમહંસો સાથે મહારાજ ઉત્તર ગુજરાતમાં દંડાવ્યામાં ફરતા હતા. તે લાધણેજ પધાર્યા. હરિભક્તોએ સામૈયું કર્યું. મહારાજ એક હરિભક્તને ઘેર ઉતર્યા. સંતો ગામની ભાગોળે ઉતાર્યા. એ દિવસે સોનાબાઈની રસોઈ હતી તો પોતાને ઉતારે ખેતરમાં લાડુ બનાવતા હતા. મહારાજનો થાળ ગંગાબાઈ કરવાના હતા એટલે સોનાબાઈએ થાળ માટે બધો સામાન મોકલાવ્યો. ત્યારે ગંગાબાઈ કહે, સોના, તારા ચોખા સારા નથી, લોટ જરા થોડો છે એટલે પાછું લઈ જા. મહારાજના થાળ માટે મારી પાસે સારા ચોખા છે તથા બધી વસ્તુઓ છે. સોનાબાઈ સીધું તો પાછું લઈ ગયા, પણ મનમાં ખૂબ દુઃખ થયું. શ્રીજી મહારાજ વહેલા પહેલા મારે ઘેર પધાર્યા છે અને મારું અન્ન પાંચસો પરમહંસો જમશે અને મહારાજના કામમાં ન આવે એટલા મારા ઓછા પુણ્ય. શ્રી હરિ ઘોડે ચડીને સંતને રસોડે પધાર્યા. ત્યાં સોનાબાઈ પગે લાગ્યા, આંખમાં પાણી આવ્યા. એ જોઈ મહારાજ કહે, સોના કેમ રડે છે? ત્યારે સોના કહે, મહારાજ, મારું અન્ન આપના કામમાં ન આવ્યું. મહારાજ કહે, આજ તો તમારો જ થાળ છે ને, વળી પાંચસો પરમહંસો પણ જમશે. પછી સોનાબાઈએ બધી વાત કરી. તે સાંભળી મહારાજ સાધુને રસોડે જમવા બેઠા. સોનાબાઈ કહે, વાસણ મંગાવું. મહારાજ કહે, વાસણની જરૂર નથી. પછી પતરાવાળી અને પડિયામાં નિષ્કુળાનંદ સ્વામીએ પીરસ્યું. તે લાડુ, અડદની દાળ, પડિયામાં ભાત, શાક વગેરે બધું માંગીને ખૂબ જમ્યા અને બહુ પ્રશંસા કરી. તે તો ગંગાબાઈને ત્યાંથી દામોદર થાળ લઈને આવ્યા. મહારાજ કહે, જા, તું ને તારી ગંગા જમો. એમ ભક્તવત્સલ પ્રભુએ સોનાબાઈની ભક્તિ જોઈને તેમનું ભોજન સ્વીકાર્યું. વગર ભાવના ઓળખ્યા વગર ગંગાબહેને થાળ કર્યો તો સ્વીકાર્યું જ નહીં. મહારાજ કહે, પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરવા માટે જ અમે આવ્યા છીએ. પછી બધા સંતોને પીરસીને ખૂબ જમાડ્યા અને ખૂબ આનંદ આનંદ થઈ ગયો. આ રીતે મહારાજ સોનાબાઈને રાજી રાજી કરીને બીજે ગામ પધાર્યા.